ભારતીય ક્રિકેટ ઇતિહાસના મહાન વિકેટકીપર્સમાં સ્થાન ધરાવતા અને ઓગણીસો ત્યાસીની વિશ્વકપ વિજેતા ટીમના મહત્વના ખેલાડી સઈદ કિરમાનીએ autobiography Stump Life Behind and Beyond the Twenty Two યાર્ડ્સનું ઇંગ્લેન્ડમાં પણ વિમોચન કરાયું. ગુજરાત સમાચાર અને GSTVના સિનિયર જર્નલિસ્ટ દક્ષેશ પાઠક આ ઓટોબાયોગ્રાફીના સહલેખક છે. કિરમાનીની ઓટોબાયોગ્રાફીનું વેસ્ટમિન્સ્ટર પેલેસ હાઉસ ઓફ લોર્ડ્સના અપર પાર્લામેન્ટમાં વિમોચન કરાયું. આ કાર્યક્રમમાં ઉપસ્થિત લોર્ડ્સ ભીખુ પારેખે કહ્યું કે વ્યક્તિગત સિદ્ધિથી ઉપર ઉઠીને પોતાના ક્ષેત્રને નિસ્વાર્થપણે અનેક ગણું આપી શકે તેવું જૂજ વ્યક્તિત્વ અને વ્યક્તિઓમાં સઈદ કિરમાનીનો સમાવેશ થાય છે. આ કાર્યક્રમમાં સઈદ કિરમાનીએ ક્રિકેટ કરિયરના સંભારણા વાગોળ્યા. સહલેખક લેખક દક્ષેશ પાઠકે કહ્યું કે આ પુસ્તકમાં આત્મશ્લાઘા અને આત્મગ્લાનીથી બચીને તટસ્થ રજૂઆત કરવાનો અમારો પ્રયાસ હતો. ગુજરાતના કોઈ લેખકના અંગ્રેજી પુસ્તકનું હાઉસ ઓફ લોર્ડ્સમાં વિમોચનની આજ વલેજ જોવા મળતી ઘટના છે. આ કાર્યક્રમમાં ઇંગ્લેન્ડ ક્રિકેટ ઇતિહાસના મહાન કેપ્ટન માઇક બ્રેરલી, પુસ્તકના સહલેખક દેબાશીષ સેનગુપ્તા અને રાજદ્વારીઓ સાથે ભૂતપૂર્વ ક્રિકેટર્સ પણ ઉપસ્થિત રહ્યા.
On this such an auspicious occasion and such an honorable occasion given to me, the initiative which was taken was by Lord Bhikhu Parekh, who very spontaneously, when my co-authors, starting with Dakshesh Pathak and uh, Debashish, who is the professor in a very reputed college uh, in London, and uh, they supported me.